નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
September ત્રણ. આપો અને આપતા જ રહો. કશું સંઘરી રાખવાનો ક્યારેય પ્રયત્ન ન કરો. દરેક બાબત મુક્તપણે વહેતી રાખો. પછી એ આવડતને પ્રતિભા હોય, પ્રેમ હોય, પૈસા હોય કે વસ્તુઓ હોય, એ બધું વહેતું રાખો. તમે એમ કરશો તો તમને જણાશે કે એ હજાર ગણી વૃદ્ધિ પામે છે. તમારા શરીરમાં રહેલી જીવન શક્તિનો તમે સંગ્રહ કરી શકો નહીં. એને ગતિશીલ રાખવી જોઈએ, ફરતી રાખવી જોઈએ, કારણ કે ફક્ત આ જ રીતે નવી, વધારે તાજી અને વધારે પ્રબળ જીવનશક્તિ તમારામાં પ્રવેશે છે અને તમે પ્રાણવાન બની શકો છો. બધી જ બાબતો વિશે આ પ્રમાણે જ છે. એને વહેવા દો, વહેણને કદી અટકાવો નહીં. જીવનને તમારી સમક્ષ પૂર્ણ સ્વરૂપમાં ઉઘડતું નિહાળો. જુઓ કે તમારી દરેક જરૂરિયાત યોગ્ય સમયે પૂરી પડે છે. એમ બનશે એવી અપેક્ષા રાખો અને તમારી ચેતનામાં કદી કોઈ જ શંકાને પ્રવેશવા ન દો. બહારની પરિસ્થિતિ ભલે ગમે તેવી જણાતી હોય, દરેકે દરેક બાબત સંબંધે હકારાત્મક ભાવ સેવો. દીનહીન વિચારોને અદૃશ્ય થતા અને વૃદ્ધિ અને ભરપૂરતાને તેનું સ્થાન લેતા અનુભવો. નિતાંત શ્રદ્ધા રાખો કે બધું જ બરોબર, તદ્દન બરોબર છે અને બધું જ પૂર્ણપણે પાર પડી રહ્યું છે, કારણ કે બધું મારા હાથમાં છે.
આપનો આજનો દિવસ શુભ રહે.